Please presenting the Innovation Fair two thousand twenty six. નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત કરીએ છીએ છાણી પ્રાથમિક શાળા, તાલુકો khanpur, જિલ્લો મહીસાગર. અમારી શાળા તરફથી એક શાનદાર પ્રોજેક્ટ લઈને આવેલા છીએ ઇનોવેશન ફેરમાં, જેનું નામ છે નીડર અભિવ્યક્તિ. આ એક શાનદાર પ્રોજેક્ટ છે જેમાં બાળકોની જે અભિવ્યક્ત કરવાની જે ક્ષમતા છે તેને કેવી રીતના બહાર લાવી શકાય અને તેના થકી બાળક પોતાનો વિકાસ કેવી રીતના કરી શકે છે તે સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં લઈને આવેલા છીએ. તો વીડિયો સંપૂર્ણ જોજો, મજા આવશે આપને. Let's get started.
નમસ્કાર, હું છું અનિલ પ્રજાપતિ, છાણી પ્રાથમિક શાળા, તાલુકો khanpur, જિલ્લો મહીસાગર. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સંતરામપુર આયોજિત ઇનોવેશન ફેરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ઇનોવેશનનો મારો વિષય છે નીડર અભિવ્યક્તિ. તો સૌ પ્રથમ આ નીડર અભિવ્યક્તિના ઇનોવેશનની પ્રેરણા મને બાળકોના વર્તનથી જરૂરિયાત લાગી. સૌપ્રથમ વાત કરું તો વર્ષ બે હજાર પચીસના જૂન માસની અંદર અમારી શાળામાં ધોરણ છમાં ત્રીસ વિદ્યાર્થીઓ અન્ય નાની નાની શાળાઓમાંથી અમારી શાળામાં પ્રવેશ મેળવ્યો. આ બાળકો એ જ બાળકો છે જે નાની શાળાના લીડરો હતા. નાની નાની શાળાઓમાં એ ખૂબ જ કામ કરતા, તમામ પ્રકારની જવાબદારીઓ એ નિભાવતા અને સરસ મજાની અભિવ્યક્તિ પણ પોતાની શાળામાં એ કરી શકતા હતા. કારણ ત્યાં નાની શાળા હતી, સંખ્યા મર્યાદિત હતી, શાળા વિશેની સંકલ્પના જે છે એમની એ પણ ખૂબ જ મર્યાદિત હતી. પરંતુ ધોરણ છ એમની શાળામાં ન હોવાથી મોટી શાળામાં એમને પ્રવેશ મેળવ્યો અને શરૂઆતમાં જૂન માસમાં એ મોટી શાળામાં આવ્યા ત્યારે પોતાની અભિવ્યક્તિ સહજ રીતે કરી શકતા નહોતા, કારણ કે અમારી શાળામાં ત્રણસો પચાસ કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ એટલે ખૂબ મોટા વિદ્યાર્થીઓ પણ હતા. એટલે પેલા છઠ્ઠા ધોરણમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ શરમ અને સંકોચ અનુભવવા લાગ્યા. પરંતુ આ શરમ અને સંકોચ એમને બાળકોની અનિયમિતતા ઉપર અસર કરવા લાગ્યા કે નિયમિત રીતે શાળામાં નહોતા આવતા, કારણ કે અભિવ્યક્તિ કરવામાં એમને સંકોચ લાગતો હતો. અને એ સંકોચના કારણે જ્યારે પણ એમને કોઈ પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે જવાબ આપી શકતા નહોતા.
એટલે પછી મને એવું લાગ્યું કે ખરેખર આ બાળકોની પાસે શબ્દો છે પણ એ વિચાર કરી શકતા નથી, એમની પાસે આત્મવિશ્વાસની કમી લગાઈ. તો એના માટે મને વિચાર આવ્યો કે આમાં સુધારો કરવા માટે કંઈક કરવું પડે, કંઈક નવતર પ્રયોગ કરીએ તો એમની અભિવ્યક્તિની અંદર સુધારો થઈ શકે છે. અને એના વિશે મને નવતર પ્રયોગ કરવાની ઈચ્છા થઈ. તો નવતર પ્રયોગની અંદર વાત કરું તમને તો સૌપ્રથમ બાળકોની જે સમસ્યા છે એ સમસ્યા તો બોલવામાં સંકોચ અનુભવ્યો એમને, પછી આત્મવિશ્વાસનો અભાવ હતો એમનામાં, પછી પોતાનું જે કૌશલ્ય હતું એમની પાસે એ કૌશલ્ય દબાઈ રાખ્યું, એ અભિવ્યક્ત કરી શક્યા નહીં. તેમના વિચારોનું પણ દમન થયું, એ વિચારો પણ અભિવ્યક્ત કરી શક્યા નહીં. અને જ્યારે પણ શાળામાં એમને અભિવ્યક્તિ કરવાની હોય ત્યારે એ શાળામાં ગેરહાજર રહેવા લાગ્યા કે ભાઈ પ્રાર્થનાની અંદર જે પ્રવૃત્તિ કરીએ છીએ આપણે એમાં એમને બોલવું પડે, તો બાળકનો વારો હોય એટલે બાળક ગેરહાજર ગેરહાજર રહે, જેના કારણે આપણી હાજરી પર અસર થવા લાગી. તો પછી મને આમાં ઇનોવેશનની જરૂરિયાત લાગી. તો ઇનોવેશનની જરૂરિયાત લાગી એટલે મેં શરૂ શરૂમાં વર્ગની અંદર એમને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરા પાડ્યા અને એને એમને અભિવ્યક્તિ શું છે એના વિશે વિશદ ચર્ચા કરવામાં આવી કે વિદ્યાર્થીઓ પોતાની જરૂરિયાતો, લાગણીઓ અને શબ્દો દ્વારા મૌખિક અને લેખિત સ્વરૂપે કોઈ પણ પ્રકારના શરમ સંકોચ વગર આત્મવિશ્વાસથી એ રજૂ કરી શકે. એટલે એમને સમજૂતી આપવામાં આવી. પછી બાળકોને ઇનોવેશનના વિશે માહિતગાર કર્યા કે ભાઈ આ ઇનોવેશન કરવું છે, તમારામાં સુધારો આપણે દિન પ્રતિદિન લાવવો છે, તો એના માટે તમારે બોલવામાં શરમ અને સંકોચ દૂર કરવો પડશે, તમારા આત્મવિશ્વાસમાં વધારો થાય એવા આપણે પ્રયત્નો કરીશું, તમારી ભાષામાં જે કુશળતા છે એને વિકસાવીશું, આપણે રમતો અને આનંદદાયી પ્રવૃત્તિઓ પણ સાથે સાથે કરીશું. દરેક બાળકને આપણે ખીલવાની તક આપી છે, દરેક બાળકને મારે સાંભળવો છે, એના શબ્દો મારે સાંભળવા છે અને એ બાળકો ભાષા દ્વારા પોતાના વિચારો વ્યક્ત કરવા કરતા થાય એવો પ્રયત્ન આપણે કરવો છે. તો સૌપ્રથમ અમલ કરવા માટે આપણે સુરક્ષિત અને આનંદદાયક વાતાવરણ બાળકોને પૂરું પાડેલું છે.
એની અંદર કશું જ ખોટું નથી. આ નિયમથી આપણે બાળક જે કંઈ રજૂ કરે છે એને આપણે સ્વીકાર્યું છે. હસવા માટે એને ક્યારેય ટોક્યા નથી, કોઈ પણ પ્રકારની ટિપ્પણીની મનાઈ છે. દરેકના જવાબનો મેં સ્વીકાર કર્યો. એકદમ ફ્રી વાતાવરણ, નીચે બાળકોની વચ્ચે બેસી અને એવું વાતાવરણનું નિર્માણ કર્યું. પછી એમાં બીજી એક પ્રવૃત્તિ આપણે ઉમેરી એની અંદર free talk time. Free talk ટાઈમની અંદર રોજ પાંચ મિનિટ એમને આપવામાં આવે. બાળક પોતે જ એનો વિષય પસંદ કરે અને પોતાને કોઈ એક વિષય ઉપર પોતાનો અનુભવ એ રજૂ કરતો થયો. પછી ત્યાર પછીની પ્રવૃત્તિ આવે છે આપણે કે વાર્તાની શરૂઆત શિક્ષક કરે અને પછી દરેક બાળક એની અંદર એક એક વાક્ય ઉમેરે. એની કલ્પના પર ભાર, સાચા ખોટા પર આપણે ભાર આપ્યો નહીં, એની કલ્પના પર આપણે ભાર આપ્યો. ત્યાર પછી ભાવ અને અભિનય વિકસાવવા માટે ખુશ, દુઃખ, ગુસ્સો, ડર બોલ્યા વિના અભિનય કરવાની પ્રવૃત્તિ એમને શીખવવામાં આવી અને બાળકો પોતે અભિનય કરતા પણ થયા. પછી તેમને આવું ક્યારે લાગે છે એવા પ્રશ્નો એમને પૂછવામાં આવ્યા ત્યારે એ એમની ભાષામાં જવાબ આપતા થયા. પછી જોડિયા વાતચીત, જોડી કાર્ય, બે બેના ગ્રુપમાં પહેલા બોલતા થયા, ધીમે ધીમે એ જૂથમાં બોલતા થયા અને છેલ્લે એ સ્ટેજ ઉપર પણ પોતાની અભિવ્યક્તિને રજૂ કરતા થયા છે. ત્યાર પછી પ્રશંસા કાર્ડ, કે દરેક બાળક જે કંઈ પ્રવૃત્તિ કરે છે એને પ્રશંસા કાર્ડથી એનું સ્વાગત સન્માન કરવામાં આવે છે કે તમે સારી રીતે બોલી શક્યા, તમારો પ્રયત્ન સુંદર છે. અને સુંદર પ્રયત્ન માટે બાળકોને ઇનામ પણ આપવામાં આવે. પરિણામનું ઇનામ નહીં, એના પ્રયત્નને ઇનામ આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે અને એનાથી આપણને અપેક્ષિત પરિણામ મળ્યું છે કે બાળકો નિર્ભય બને છે, પોતાનો મત ખુલ્લેઆમ કહે છે, તેમના આત્મવિશ્વાસની અંદર વધારો થયો છે. બાળક વર્ગમાં સકારાત્મક વાતાવરણને ઓતપ્રોત બની જાય છે. એટલે આ રીતે આપણે સમગ્ર ઇનોવેશન પાર પાડ્યું અને બાળકોની જે અપેક્ષિત પરિણામ જોઈતું હતું એ અપેક્ષિત પરિણામ આપણને મળ્યું છે. ત્યાર પછી આપણે અપેક્ષિત પરિણામ પછીની જે વાત છે એની વાત કરું તો બાળકો નીડર અભિવ્યક્તિ ઇનોવેશનની અસરથી એમની ભાષા સાથે સાથે એમનો આત્મવિશ્વાસ, એમના વિચાર શક્તિ વગેરેની અંદર વધારો થતો જોવા મળે છે. વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારના ભય સંકોચ વગર પોતાના પ્રશ્નો વર્ગમાં પૂછતા થયા છે. આ ઉપરાંત શાળાની વિવિધ સ્પર્ધાઓમાં પણ એ ભાગ લેતા થયા છે અને ધીમે ધીમે એમનો પ્રયત્ન હજુ સુધરતો જાય છે અને અભિવ્યક્તિ એમની ખીલવા માંડે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના વ્યક્તિત્વનો વિકાસ ચાહે છે ત્યારે એને ખીલવું પડે છે, એને ખીલવવું પડે છે. આ એને ખીલવા માટે આપણે ખીલવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો આ રીતે આપણા આ ઇનોવેશનના પરિણામે આપણને ઘણું બધું સકારાત્મક પરિણામ જોવા મળ્યું છે. આપ જોઈ શકો છો, મારા બાળકો સરસ રીતે એમ કે પોતાનું પ્રેઝન્ટેશન રજૂ કરતા થયા છે. Okay, thank you, good bye.